જુનાગઢ એનએસયુઆઈના પ્રમુખ સંજય સોલંકીના અપહરણ અને હત્યાના પ્રયાસ મામલે ગોંડલના ધારાસભ્યના પુત્ર ganesh jadeja સહિત 11 લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી હતી. જુનાગઢમાં અપહરણ, હત્યાના પ્રયાસ, એટ્રોસિટીના કેસમાં ganesh jadeja સહિત 11 લોકો સામે ફરિયાદ નોંધાયા બાદ પોલીસે તમામ આરોપીઓને ઝડપી જેલ હવાલે કર્યા હતા. ત્યારે આ કેસમાં રાજુ સોલંકીની પત્ની હંસા સોલંકીએ ગણેશ ગોંડલના પિતા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા સામે એક મોટો ખુલાસો કર્યો છે.
હંસા Raju Solanki. અને જે આ સોશિયલ મીડિયામાં ખોટા વિડીયા viral થઈ રહ્યા છે એ અમે 2 લાખ રૂપિયો ક્યારેય લીધો નથી અને અમારે 2 લાખને 2 લાખ જોતો, 2 કરોડ અમારે જોતોય નથી. 2 કરોડની વાત કરે છે કે 2 કરોડ લઈ અને હંસાબેને સમાધાન કર્યું, તો મેં કોઈ જયરાજસિંહને જોયો નહોતો. જે તે સમયે મારા ઘરવાળાને બહુ ઓફર આપી તો મારા ઘરવાળો ના માન્યો, તો આજે મારે પૈસાની શું જરૂર, તો હું જયરાજસિંહ પાસે પૈસા લેવા જાઉં? એટલે અમે કોઈ આ ખોટી અપાયું છે અને અમને બદનામ કરવાનું બંધ કરી દો. અને આ જે જયરાજસિંહ હારે મારા છોકરાને ઉપાડી ગયા અને એની ઉપર જે FIR દાખલ કરી એ બાબતથી અમને હેરાન કરવામાં આવે છે અને ખોટા વિડીયા viral કરવામાં આવે છે.
નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ganesh gondal સહિત 10 જેટલા સાગરીતો સામે જુનાગઢમાં દલિત યુવક સંજય સોલંકીનું અપહરણ કરીને ઢોર માર માર્યાના આક્ષેપ હોવાથી પોલીસે તેમની ધરપકડ કરી હતી. સંજય સોલંકી સાથે કરેલ મારપીટ અને અભદ્ર વ્યવહાર મામલે ganesh jadeja સહિત 11 આરોપીઓ છેલ્લા 3 માસથી જેલમાં છે. ગોંડલના ભાજપના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ ગોંડલનો કેસ દિવસે ને દિવસે નવા રંગરૂપ લઈ રહ્યો છે. આખે આખો કેસ અપહરણ, મારામારીથી લઈને દલિત યુવાન પર થયેલા હુમલા સાથે એક રાજકીય રંગમાં રંગાઈ ગયો છે અને એ થવાનું મુખ્ય કારણ ગુનેગારનું ભારતીય જનતા પાર્ટી સાથેનું મોટું કનેક્શન. અને આ જ વાતનો રાજકીય ફાયદો વિરોધ પક્ષ ખૂબ સારી રીતે ઉઠાવ્યો. દલિત સમાજ સાથે અન્યાયનું ટપકું મૂકીને સત્તા પક્ષને ઘેરવાના અને દબાણમાં લાવવાના તમામ પ્રયત્નો કરવામાં આવ્યા. ન્યાય આપવામાં કોઈને રસ નથી, પણ વાતનું વતેસર કરીને જનતાને ગેરમાર્ગે દોરવાના પ્રયાસો આ કેસમાં ઘણા સમયથી થઈ રહ્યા છે. ગુજરાતનો બહુચર્ચિત કેસ એવા ganesh gondal કેસમાં છેલ્લા કેટલાક સમયથી રોજ એક નવા વળાંક સામે આવી રહ્યા છે. ત્યારે હવે સોશિયલ મીડિયામાં સમાચાર ફરતા થયા હતા, જેમાં કહેવાયું હતું કે ganesh gondal કેસમાં રાજુ સોલંકીની પત્ની અને સંજય સોલંકીની માતા દ્વારા રૂપિયા લઈને સમાધાન કરવામાં આવ્યું છે. હવે આ મામલે આ વાતમાં કેટલું તથ્ય તેને લઈને આજે રાજુ સોલંકીની પત્નીએ ખુલાસો કર્યો છે.
જુનાગઢના દલિત યુવક સંજય સોલંકીને અપહરણ કરી ઢોર માર મારવામાં આવ્યો હતો. ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજા દ્વારા આ હરકત કરવામાં આવી હતી. આ કેસમાં હાલ ગણેશ જાડેજા તો જેલમાં છે જ, પરંતુ ફરિયાદી સંજય સોલંકી અને તેના પિતા Raju Solanki પણ જેલમાં છે. ત્યારે Raju Solanki સામે જુનાગઢ પોલીસે ગુજસી ટોકનો ગુનો દાખલ કર્યો છે. રાજુ સોલંકીને જેલમાં ગયા બાદ સોશિયલ મીડિયામાં એવી વાતો વહેતી થઈ હતી કે રાજુ સોલંકીની પત્નીએ જયરાજસિંહ સાથે સમાધાન કરી લીધું છે. આ સમાધાન પેટે રાજુ સોલંકીની પત્નીએ 2 કરોડમાં સમાધાન કર્યું હોવાની વાત વહેતી થઈ હતી, જેમાં આજે આ તમામ આરોપી ખોટા ઠેરવવામાં આવ્યા છે. રાજુ સોલંકીની પત્નીએ આજે મીડિયા સામે વાત કરી છે અને કહ્યું છે કે મેં કોઈ પૈસા લીધા નથી, માત્ર અમને બદનામ કરવા માટે આ અફવા ફેલાવવામાં આવી છે. અમારી લડત ચાલુ છે અને ચાલુ રહેશે. ત્યારે આ જ બાબતે દલિત આગેવાન રાવણ પરમારનું પણ કહેવું છે કે ganesh gondal કેસમાં જે લડાઈ ચાલી રહી છે તેમાં લડાઈ હજુ ચાલુ રહેવાની છે. આ કાયદાકીય લડાઈ છે અને તે લડાઈ ચાલુ જ રહેશે. આ લડાઈમાં ખોટી અફવા ફેલાવવામાં આવે છે કે રાજુભાઈના પત્ની હંસાબેન દ્વારા જયરાજસિંહ સાથે સમાધાન કરવામાં આવ્યું છે. જો કે આ બાબતનો કોઈ નક્કર પુરાવો હોય તો આપો. હંસાબેન કદી જયરાજસિંહને મળ્યા પણ નથી, તો 2 કરોડ રૂપિયા કેવી રીતે આપે? ત્યારે જોવાનું એ રહ્યું કે હવે આ મામલામાં શું નવો વળાંક આવે છે.
આજના દિવસે જે ગોંડલ ગણેશનો કેસ, રાજુભાઈ સોલંકીના સુપુત્રનું અપહરણ થયેલ હતું, તે બાબતે યુટ્યુબના માધ્યમથી બે વ્યક્તિઓ દ્વારા અલગ અલગ ખોટી જાહેરાત કરવામાં આવેલ છે કે જુનાગઢના રાજુભાઈ સોલંકીના ધર્મપત્ની એટલે કે હંસાબેન રાજુભાઈ સોલંકી ગોંડલ જઈ અને જયરાજસિંહ પાસે 2 કરોડ રૂપિયામાં સમાધાન કરેલ છે. તે તદ્દન વાત ખોટી છે અને આવી ખોટી અફવાઓ ફેલાવવાનું જે કોઈ વ્યક્તિઓ કરો છો એ બંધ કરી દેજો. ના છૂટકે અમારે આપની સામે પણ કાયદાકીય કાર્યવાહી મુજબ ફોજદારી કેસ નોંધાવવો પડશે. અમારા અનુજાતિ સમાજ હંમેશા અમારી સાથે છે અને આવતા સમયમાં પણ સાથે છે, પરંતુ આ લડાઈ છે એ કાયદાકીય છે, એટલે અનુજાતિ સમાજ ક્યાંક ને ક્યાંક રોડ ઉપર અમે દેખાવ નથી કરતા. એનો મતલબ એવો નથી કે તમે કોઈ પણ વ્યક્તિ યુટ્યુબરો આપના મન થાય તેવું નિવેદનો આપો. આપે કોઈ સબૂતી કરી કે આપની પાસે હંસાબેન ક્યારેય જયરાજસિંહને મળવા ગયા? અમારા જિલ્લાના પ્રમુખ રાજુભાઈ સોલંકીના ઘરના ક્યારેય જયરાજને મળ્યા નથી. 2 કરોડ રૂપિયામાં સમાધાન થઈ ગયું તે વાત ખોટી તમારી કરવાની બંધ કરી દેજો. ના છૂટકે આપની સામે કાયદેસરની કાર્યવાહી અમારે કરવી જોશે.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.